ગુજરાત માટે આજનો દિવસ ખૂબ જ ખાસ રહ્યો, કારણ કે એક સારા સમાચાર, એક ક્ષણિક પલ છે એ ગુજરાત હવે આવનારા દિવસોમાં અનુભવ કરવા જઈ રહ્યું છે, સાક્ષી રહેશે, કારણ કે બે હજાર ત્રીસમાં કોમનવેલ્થ ગેમ્સ ગુજરાતમાં રમાશે. જી હા, ખૂબ ગૌરવની વાત છે અમદાવાદ માટે ખાસ કરીને, અને એટલા માટે જ અત્યારે અમદાવાદ સમગ્ર દેશમાં ચર્ચાનો વિષય છે. કોમનવેલ્થ ગેમ્સ બે હજાર ત્રીસની યજમાની અમદાવાદ કરશે, જેનો નિર્ણય લેવાઈ ચૂક્યો છે. સ્કોટલેન્ડના ગ્લાસગો શહેરમાં થયેલી મીટિંગમાં અમદાવાદના નામ પર મોહર લાગી છે અને ગ્લાસગોમાં આ ગર્વીલી ક્ષણના સાક્ષી બનવા માટે નાયબ મુખ્યમંત્રી હર્ષ સંઘવીની આગેવાનીમાં ભારત તરફથી એક ડેલિગેશન ત્યાં પહોંચ્યું. કોમનવેલ્થ સ્પોર્ટ એ એવી સંસ્થા છે જે કોઈ દેશને યજમાની આપવાનો નિર્ણય લે છે, ત્યારે કોઈ પણ દેશ માટે કોમનવેલ્થ ગેમ્સનું આયોજન કરવું એ માત્ર રમતગમતના દ્રષ્ટિકોણથી જ નહીં, આંતરરાષ્ટ્રીય સ્તરે એની સમૃદ્ધિ, વિઝન અને ઇન્ફ્રાસ્ટ્રક્ચરની રીતે પણ ખૂબ મહત્વનું માનવામાં આવે છે. ત્યારે હવે હર્ષ સંઘવીની પણ પહેલી પ્રતિક્રિયા આ પ્રસંગે સામે આવી છે. હર્ષ સંઘવીએ જણાવ્યું છે કે આ ગુજરાત અને ભારત માટે ગર્વની ક્ષણ છે. કોમનવેલ્થ ગેમ્સને સો વર્ષ થઈ રહ્યા છે ત્યારે તેનું આયોજન કરવું એ અમારા માટે સન્માનની વાત છે. અમદાવાદ વિશ્વને આવકારવા માટે તૈયાર છે અને આ ગેમ્સ ફક્ત આપણા માળખાગત સુવિધાઓ અને પ્રતિભાને જ નહીં, પરંતુ આપણી એકતા અને શ્રેષ્ઠતાનું પણ પ્રદર્શન કરશે. અત્યાર સુધી Australia, Canada, England, Bharat, New Zealand વગેરે સહિત કુલ નવ અલગ અલગ દેશો કોમનવેલ્થ ગેમ્સની યજમાની કરી ચૂક્યા છે. એમાં ઓસ્ટ્રેલિયાએ પાંચ વખત કોમનવેલ્થ ગેમ્સનું આયોજન કર્યું છે. ત્યારે ગ્લાસગોમાં ગુજરાતી ગરબા સાથે કોમનવેલ્થ ગેમ્સ બે હજાર ત્રીસની યજમાની છે એ થશે. ભારતે અત્યાર સુધીમાં ત્રણ મલ્ટી સ્પોર્ટ્સ ગેમ્સનું આયોજન કર્યું છે, જેમાં ઓગણીસો એકાવન અને ઓગણીસો બ્યાસી એશિયન ગેમ્સ અને બે હજાર દસની કોમનવેલ્થ ગેમ્સનો સમાવેશ થાય છે. તો આ રિપોર્ટમાં બસ આટલું જ. ગુજરાતના તમામ મહત્વના સમાચાર જોવા માટે અને જાણવા માટે આપ જોડાયેલા રહો Gujarat Tak સાથે. નમસ્કાર.